અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે માંડવા ગામની સીમમાં જુગાર રમતા દસ ખેલીઓને પકડી પાડી દોઢ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે એક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નન્નુભાઈ નાઓને બાતમી મળી હતી કે માંડવા ગામની સીમમાં ચીરવગામાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ભેગા મળી હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડતા કેટલાક ઈસમો ગોળ કુંડાળું વળીને જુગાર રમતા દેખાયા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા દસ ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે તમામ સામે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે. તો પોલીસે પકડી પાડેલા આરોપીની અંગઝડતીમાંથી રોકડા રૂપિયા એકાણું હજાર દસ, જ્યારે દાવ પરના રોકડા રૂપિયા સત્યાવીસ હજાર અને મોબાઈલ ફોન નવ નંગ, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર પાંચસો મળીને કુલ એક લાખ અઠ્ઠાવન હજાર પાંચસો દસ રૂપિયાનો મુદ્દામાલ સાથે આરોપી અમિતભાઈ હસમુખભાઈ રાવળ રહે ધૂળીકુઈ Bharuch, જિગ્નેશભાઈ ઉર્ફે જિગ્સ અંબુભાઈ પટેલ રહે માંડવા માછી ફળિયું Ankleshwar, સુરેશભાઈ નવીનભાઈ વસાવા રહે રાયણી ફળિયું ઝઘડિયા, રીતેશભાઈ પંકજભાઈ ઠાકોર રહે અયપ્પા મંદિરની પાછળ ઝાડેશ્વર Bharuch, રાજેશભાઈ ઉર્ફે રાજુ જગમલભાઈ પરમાર રહે ગુલમોહર સોસાયટી મક્તમપુર Bharuch, વિજયભાઈ ખુશાલભાઈ પટેલ રહે માંડવા માછી ફળિયું Ankleshwar, નાનોભાઈ જવલાભાઈ વસાવા રહે ખર્ચી બિલવાડા સ્કૂલ ફળિયું ઝઘડિયા, ફિરોજ મોહમ્મદ હુસેન દીવાન રહે કપલસાડી ઝઘડિયા, ચંદુજી પાંચજી ઠાકોર રહે નવીનગરી Bharuch, અંબાલાલ ઈશ્વરભાઈ પરમાર રહે અંગારેશ્વર Bharuch નાઓને ઝડપી પાડ્યા હતા. તો અર્જુનભાઈ ઉર્ફે લાલો વસાવા રહે માંડવા Ankleshwar નાઓને વોન્ટેડ જાહેર કરાયો છે. પકડાયેલા સાત આરોપીઓ અગાઉ પણ પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે.